સાહેબ, એ જેને આવા હળાહળ કળયુગની માલપા જેને મેલડીના પલ્લાને પકડી લીધા છે સાહેબ, રાજા હોય તોય ભલે ને ભિખારી હોય તોય ભલે, જેને એ આ વિશ્વની માલપા સાહેબ જેને મારી મેલડીના પલ્લા પકડી લીધા ને જે મારી મેલડીના માર્ગની માથે ડગલા જેને ભરી લીધા છે સાહેબ, મેલડી તો એમ કે દુનિયાની માલપા જો મારા માર્ગની માથે ચડવું હોય ને મારી સુંદડીના છેડાને પકડીને જો દીકરા તારે ધરતી માથે હાલવું હોય ને, એ જેટલા દુનિયામાં મેલડી વાળા થયા છે ને એને એકવાર મેલડીએ જોઈ લીધા છે કે આ કેટલામાં છે સાહેબ. આ સાહેબ જે બની ગયા છે એમાં હું ભેગો આવી ગયો સાહેબ. મેં હમણાં કીધું ને મમ નતું સાહેબ, પણ એને પકડી લીધું, મારી નાખતોય ભલે ને તારી ભલે, એ હવે અમારા નાવડાનો એક નાવિક તું છો મેલડી સાહેબ. મેલડી કે ભોંયે પથારી, એ તને ભૂખ્યો હુવારું, આ દેહની પાડી દઉં ખાલ, પણ આટલું દુઃખ દેતા મારી ઢોરાવાળી કે જો મને નો છોડીને તો પછી તને કરી દઉં ન્યાલ સાહેબ.